નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Amreli Rajula હોસ્પિટલમાં આતંક ધમાલ મચાવનાર, હોસ્પિટલમાં ભયનો માહોલ ઊભો કરનાર આરોપીઓનું રાજુલા પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું. રાજુલા હોસ્પિટલમાં ધમાલ મચાવતા આરોપીઓને ગણતરીના કલાકોમાં પોલીસે ઝડપી લીધા. રાજુલા હોસ્પિટલમાં ડિસ્કવરી પંચનામું કરતા રાજુલા સરકારી હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. રાજુલા હોસ્પિટલ કાંડ મામલે અમરેલી એસપી સંજય ખરાતે રાજુલા પોલીસ સ્ટેશનની મુલાકાત કરી કડક કાર્યવાહીના આદેશો આપ્યા. રાજુલા પોલીસ દ્વારા કોર્ટમાં આરોપીઓને રિમાન્ડ માગવાની તજવીજ હાથ ધરી. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.